રાજકોટમાં વરસાદે વિરામ લીધો છે. ચાર પાંચ દિવસ સતત ભારે વરસાદ ખાબક્યો હતો, ત્યારે વરસાદ બાદ હવે રસ્તાની સ્થિતિ સાવ ખરાબ જોવા મળી હતી. શહેરના મોટાભાગના રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. શહેરના ગૌરવ પથ કહેવાતા અને પોસ્ટ વિસ્તારમાં સૌથી વ્યસ્ત રહેતા કાલાવડ રોડ પરની પરિસ્થિતિ જોઈએ તો રસ્તા પર મસ્ત મોટા ખાડા જોવા મળ્યા હતા. રસ્તા પર ખાડાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. રસ્તા પર ટ્રાફિક જામ સર્જાય છે અને અકસ્માતનો ભય પણ રહે છે. ત્યારે હવે વરસાદના વિરામના ત્રણ દિવસ થઈ ગયા છે, તો તંત્ર દ્વારા ખાડા બુરવાની કામગીરી ક્યારે કરવામાં આવશે? શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી હોય તેવું દેખાઈ રહ્યું છે? ત્યારે આવા અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે.
ચાર દિવસ સુધી રાજકોટને ધમરોળિયા બાદ હવે મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ વરસાદ બંધ થયાના બે દિવસ બાદ પણ શહેરના અનેક રસ્તાઓ છે જાણે ખાડા રાજ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. શહેરનો સૌથી પોશ વિસ્તાર કહેવાતો અને સૌથી વ્યસ્ત એવો કાલાવડ રોડ છે. આ કાલાવડ રોડ ઉપર છે તે મસ્ત મોટા છે ખાડા તે હાલ પડી ચૂક્યા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે અહીંથી રોજના હજારો વાહન ચાલકો છે તે પસાર થતા હોય છે, ત્યારે મસ્ત મોટા ખાડા છે તે પડવાથી વાહન ચાલકોને હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો. જોકે મહાનગરપાલિકા દ્વારા અને સ્થાનિક તંત્ર દ્વારા છે તે અહીં બેરીગેટ મારી અને જે છે તે હાલ ખાડાને છે તે બુરવામાં આવ્યો છે. પણ આપણી સાથે જે વાહન ચાલકો છે એમની વાત, કાકા કેવી તકલીફ પડે છે વાહન લઈને જવામાં?
તકલીફ એટલે હદ વિનાની સાહેબજી. હું પરમ દિવસે એરપોર્ટથી અહીંયા સુધી પહોંચ્યો એટલે મારું મન જાણે છે એવી રીતે પહોંચ્યા છે ભાઈ.
આ સૌથી રાજકોટનો સૌથી વ્યસ્ત, સૌથી પોશ વિસ્તાર છે, અહીંયા આવી હાલત છે, શું કહેશો?
પોશ વિસ્તાર છે. હા હા, અને બીજે તો વાત જ પૂછવામાં આવી છે.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો સ્થાનિકોનું પણ કહેવું છે કે શહેરના અનેક વિસ્તારો છે તે આ વિસ્તારોમાં પણ ક્યાંક ને ક્યાંક આવી સ્થિતિ છે તે જોવા મળી રહી છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે, ખાડાને કારણે ટ્રાફિક જામ થવાના પણ દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે વરસાદ બંધ થયાના ત્રણ દિવસ જેટલો સમય થઈ ચૂક્યો છે, છતાં પણ હજુ મહાનગરપાલિકા દ્વારા ખાડા બુરવાની કામગીરી છે તે નથી કરવામાં આવતી. ક્યાંક ને ક્યાંક ખોટ મોટા અકસ્માતની રાહ જોઈ રહી હોય મહાનગરપાલિકા તે પ્રકારની સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. જે રીતની વાત કરવામાં આવે તો શહેરનો કાલાવડ રોડ જ નહીં પરંતુ રૈયા રોડ હોય, પછી શહેરના અનેક વિસ્તારો છે, તમામ વિસ્તારો છે તે કહી શકાય કે હાલ આ રસ્તાઓ ઉપર આવો જ ખાડા રાજ છે તે હાલ જોવા મળી રહ્યા છે. કેમેરામેન દિવિરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.